પાલનપુરનો કોલેરાગ્રસ્ત વિસ્તાર વોર્ડ નંબર 6માં અત્યાર સુધીમાં 150 લોકોને સારવાર અપાઈ. શહેરના વોર્ડ નંબર 6માં 23 લોકો અચાનક બીમાર પડ્યા. ત્યારબાદ રિપોર્ટમાં કોલેરાના લક્ષણો જણાતા કલેક્ટરે આ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કર્યો. આરોગ્ય વિભાગ પ્રમાણે પીવાના પાણીની લાઇનમાં ગંદુ પાણી ભળી જતા લોકો બીમાર પડતા હતા. છેલ્લા 5 દિવસમાં 150થી વધુ લોકોને બનાસ મેડિકલ સહિતની હોસ્પિટલમાં સારવાર અપાઈ. અત્યારે તમામની સ્થિતિ સ્થિર છે.
વોર્ડ નંબર 6માં હાલમાં લગભગ 2000 જે પોપ્યુલેશન છે 2000નું, તેમાં ઝાડા ઉલટીના કેસો હતા. એમાંથી 10 જણા અત્યારે દાખલ છે અને બીજા સારવાર લઈ અને તમામે તમામ પોતપોતાની રીતે કામ ધંધો કરી રહ્યા છે. શરૂઆતથી રવિવારથી, રવિવાર પછી સોમવારે થોડા કેસો ઓછા થયા, મંગળવારે ઓછા થયા અને હાલમાં તો 10 જ કેસ છે. અને એમાંથી એક જણનું ડેથ થયું હતું 4 તારીખે, અને એ ડેથ એને ઉંમરના કારણે પણ હતું અને સાથે સાથે ડાયાબિટીસ અને એવી બીમારી પણ હતી અને ઝાડા ઉલટીના તકલીફ પણ હતી. ઝાડા ઉલટીના કેસો થયા એમાં ગટરનું પાણી મિક્સ થવાથી પીવાના પાણી સાથે થયું, મિક્સ થઈ ગયું, એના કારણે થયા. અને તેને તાત્કાલિક નગરપાલિકાને જાણ કરી અને તે લીકેજ હતું એ રિપેર કરાવડાવ્યું.